તો તમે જો, સત્યાનાશ થઈ ગયું છે અહીંયા. એમ કે પેલા એક જમાનામાં આ ગાર્ડનનો જ દસકો હતો, બરોબર? તમે જો મહેંદીભાઈ, તમે કેટલું દોડશો? હે, ખાસ બોલો, કેટલું આમ ટાઈમિંગ આપો.
થોડા હેઠું. થોડા હેઠલું. એટલું કાંઈ અંદાજ ન હોય.
નથી અંદાજ? સમીરભાઈ તમે? સોળસો. હું સોળસો બે કિલોમીટર દોડવાનું કહું તો. હેલો, અસલામ વાલેકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે અને આજના નવા વિડીયોમાં અને નવા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો ગાઈસ, હવે આપણે ચાલુ કરીએ છીએ આપણું જે કરવાનું છે એ, બરોબર? તો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું રેડી થઈ ગયો છું નાહી ધોઈ અને નાસ્તો બાસ્તો કરીને, બરોબર? કેમ કે આજનો દિવસ અદ્ભુત થવાનો છે અને આજનો આપણો રૂટ બહુ લોંગ થવાનો છે. મહુવાની બહાર એટલે highway road, Mahuva national highway road તરફ પણ જવાનું છે. માર્કેટિંગ યાર્ડ પણ આવે છે અને થોડુંક એવું અટપટું છે, તો વિડીયોમાં તમને આગળ ખબર પડતી રહેશે, બરોબર? તો બન્યા રહેજો વિડીયોમાં. એની પહેલા જો ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો યાર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? સબસ્ક્રાઇબ જલ્દીથી કરી નાખજો. અને આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Mahir Sorathiya Vlog નામની, એને પણ ત્યાં જઈને ફોલો કરી આવજો, કેમ કે ડેઈલી વિડીયો હું શોર્ટમાં મૂકું છું, મિની વ્લોગ. તો ચાલો હવે શું છે શું નહીં આગળ તમને બતાવતા બન્યા રહેજો વિડીયો. હું નીકળી ગયો છું, બરોબર, રૂટમાં. અને આ છે કુબેર બાગનું, જોઈ શકો છો તમે, કુબેર બાગ અખાડા પાસેનું લોકેશન છે. બાકી આ સોસાયટી છે, બરોબર? તો દોસ્તો, હું ઘરેથી નીકળી ગયો છું. હવે આગળ જઈને બતાવું કે કેમ થાય શું થાય. બાકી વિડીયોમાં બન્યા રહેજો અને મેં સુધી બન્યા રહેજો, બરોબર? આગળ જોઈએ આપણે. અત્યારે હું છું મહુવાના કુબેર બાગના બગીચા, બરોબર? કેમ કે અહીંયા થોડું કામ હતું પાંચ દસ મિનિટનું, એના હિસાબથી બ્રેક લીધો હતો. તમે જોઈ શકો છો યાર, કુબેર બાગના બગીચાની તો હાલત ખરાબ કરી નાખી છે, બે હાલ. અત્યારે મારે થોડું કામ છે રૂટનું પણ, નકર તમને આખો બગીચો બતાવત, બરોબર? એક ભાઈ અહીંયા આવવાના હતા, તો પાંચ દસ મિનિટનું કામ હતું ને, અહીંયા રૂટ પણ છે આપણો આજનો, તો કામ પતી ગયું છે. એટલે બગીચામાં હતો તો મેં કીધું તમને થોડોક સીન બતાવી દઉં સિનેમેટિક, આમ જોઈ શકો છો આવી રીતનું કાંક છે મહુવાના આપણે બગીચાનું. અત્યારે તો પૂરું થઈ ગયું, તો તમને થોડુંક આગળ બતાવી દઉં. જો તમે, બરોબર? હવે અંદર આવ્યો છું તો તમે જો, સત્યાનાશ થઈ ગયું છે અહીંયા. એમ કે પેલા એક જમાનામાં આ ગાર્ડનનો જ દસકો હતો, બરોબર? તમે જોઈ શકો છો. આમે જુઓ, જુઓ તમે આવી રીતે. આગળ તમને બતાવું છું ક્યાં જાવ ક્યાં નહીં, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયો. અત્યારે હું છું મહુવાના માર્કેટિંગ યાર્ડમાં. બહુ મોટો યાર્ડ છે મહુવાનો, જોઈ શકો છો. આ તો એટલું ખાલી બહારનું છે, બાકી અંદર એવો ઘણું બધું છે. કેમ કે મેં કીધું તમને બતાવી દઉં અહીંયાનું, બરોબર? બહુ મોટું જબરજસ્ત કામકાજ છે મહુવાના માર્કેટિંગ યાર્ડનું, બરોબર? તો આવું છે કાંઈ તમારા મહુવાનું યાર્ડ માર્કેટિંગ. અહીંથી મારો નીકળવાનો છું, તો મેં કીધું તમને થોડુંક બતાવી દઉં, બરોબર?
આવા અવનવો વિડીયો જોવા માટે ડેઈલી તમારા ભાઈને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને જોવા મળે ડેઈલી. જો આવી રીતનું છે ભાઈ. એક અહીંયા ઓર્ડર દુકાન છે, તો અહીંયા ઓર્ડર લેવાનો છે. ચાલો હવે મળું તમને, બરોબર? અત્યારે હું જઈ રહ્યો છું ઉદ્યોગ બાજુ, બરોબર? માર્કેટિંગ યાર્ડમાંથી નીકળી ગયો, દુકાન હતી ત્યાં, તો હવે હું ડાયરેક્ટલી જાઉં છું ઉદ્યોગ બાજુ, બરોબર? મહુવાના નેશનલ હાઈવે રોડ તરફ. તો ત્યાં અમુક દુકાનો લેવાની છે, એ આગળ તમને બતાવું ત્યાં સુધી બન્યા રહેજો વિડીયો. અત્યારે મેં જોહરની નમાઝનો ટાઈમ થઈ ગયો છે, બરોબર? તો પરફેક્ટના કાંઠે માશાઅલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ જોહરની નમાઝ પઢી લીધી છે અલ્હમ્દુલિલ્લાહ. ને અહીંયા ઘણા લોકો લગભગ ચારથી પાંચ સફ થાય છે માશાઅલ્લાહ. બહુ સારા નમાઝી માણસો છે અને સફ પણ અહીંયા થાય છે. અલ્લાહના કરમથી બધા નમાઝ પડે છે. તો ગાઈસ ટાઈમ થઈ ગયો હતો, તો મેં કીધું ચાલો નમાઝ પઢી લો પહેલા, બરોબર? હાઈવે રોડ પર જ છે મહુવા નેશનલ હાઈવે, બરોબર? તો મેં કીધું ચાલો નમાઝ પઢી લો. ગાઈસ અત્યારે હું આ લોકેશન ઉપર છું, તમે જોઈ શકો છો ડિલક્સ ફર્નિચર પાસે. તો હવે ગાઈસ જઈએ હવે આગળ, બરોબર? ત્યાં સુધી બન્યા રહેજો. અત્યારે હું એકદમ શાંત વાળી જગ્યા અને લોકેશન ઉપર છું, બરોબર? અહીંયા રામવાડી કહે છે, મેં કાકાને પૂછ્યું પછી મને ખબર પડી, કેમ કે એકદમ શાંત તમે જોઈ શકો છો. અહીંયા એક કારખાનું છે, બરોબર? અમે જો ના એનું સીન છે, બરોબર? કેમ કે દોસ્તો શાંત વાળા જગ્યા ઉપર રસ્તો છું, મેં કીધું કે આનું થોડુંક લઈ લો એમ. તો હવે ગાઈસ ઉપર પડી ગઈ છે અને સાડા અઢી અઢી આસપાસ થઈ ગયું છે, બરોબર? હવે આપણે થોડુંક કામકાજ બાકી છે, પછી હું નીકળું છું ઘર તરફ. અને ઓલમોસ્ટ તો પૂરું થઈ ગયું છે, પણ થોડુંક બાકી છે હજી. તો ચાલો હવે નીકળીએ છીએ, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. અને બીજું તો કાંઈ નહીં ગાઈસ, તડકો કેટલો છે, ચોમાસાની સિઝન છે, વરસાદ ચાલુ છે, છતાં પણ તડકો એટલો આવે છે, જોઈ શકો છો. ચાલો કાંઈ વાંધો નહીં, કામ તો છે, કામ તો કરવું જ પડશે, બરોબર? ગાઈસ તો આપણા વિડીયો કેવા લાગે છે મને કમેન્ટ કરીને જણાવજો. અને હું આવી ગયો છું ઘરે, બરોબર? અને હજુ જમવાનું બાકી છે, તો જમી કાઢવી લો, બરોબર? અને બેગ બેગ તમે સાઈડમાં મૂકી દીધું છે, બરોબર? તો આખો રૂટ કેમ કે બહુ મોડું થઈ ગયું આજે અને બપોર બહુ પડી ગઈ, તો બહુ કામકાજ પતાવીને આવી ગયો છું, બરોબર? અઘરું થોડુંક કામ હતું આજે. તો હવે ચાલો ગાઈસ મળો પછી, બરોબર? જમી લો. અલ્હમ્દુલિલ્લાહ જમવાનું પણ બાકી છે, તો હવે જમી લો, પછી ગાઈસ થોડું મળો ને વિડીયોમાં ત્યાં સુધી બના રહેજો, બરોબર? એ આગળ ક્યાં જાવ શું કરવાનું તમને બતાવું. તો ફાઇનલી ગાઈસ અત્યારે પડી ગઈ છે સાંજ. કેટલા વાગ્યા? સાડા છ વાગી ગયા છે, બરોબર? ને હું, મહેંદીભાઈ અને સમીર આવી ગયા છે રનિંગ કરવા માટે. કેમ કે ગાઈસ અત્યારે ચોમાસું છે, બરોબર? સિઝન ચાલુ છે, પ્લસ અત્યારે વરસાદ નથી. અમે ડિસાઈડ કર્યું છે કે થોડીક ઘડીક થોડીક આપણી activities and health and fitness માટે આપણે રનિંગ કરીએ તો આપણા જે શરીર છે એના માટે આપણે સારું રહે, બરોબર? તો હવે જે સાંજનો ટાઈમ છે એમાં અમે રનિંગ કરવાના છીએ, બરોબર? તો અમે ત્રણ જણા છીએ. હવે જોઈએ આપણે આગળ જઈએ. હજી તો સ્ટાર્ટિંગ છે એમ ગણી લે નહીં, પહેલા કરતા હતા રનિંગ, પણ અત્યારે બ્રેક હતો વચમાં, બરોબર?
બે બે અઢી મહિના આસપાસથી મેં રનિંગ જ નથી કરી. તો હવે ફાઇનલી ગાઈસ પાછા કમબેક થઈ ગયા છે તમારા બધાના સપોર્ટ અને દુઆથી. તો હવે બતાવીશ તમને હું ત્યાં સુધી. તો બેન આવ્યો, હવે કેટલું દોડવું, કેમ કે સ્ટાર્ટિંગ છે એટલે આજે થોડુંક એક દોઢ કિલોમીટર દોડવું પડશે, બરોબર? પછી આગળ બતાવું ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહ્યો, બરોબર? આ બે આપણી સાથે જ છે.
જય હિન્દ, જય ભારત.
મહેંદીભાઈ, તમે કેટલું દોડશો?
વડા વડા હેટલું વડા હેટલું
હે, ખાસ બોલો, કેટલું આમ ટાઈમિંગ તો આપો.
એટલું કાંઈ અંદાજ ન હોય.
નથી અંદાજ? કબીરભાઈ તમે?
સોળસો
હું સોળસો, બે કિલોમીટર દોડવાનું કીધું, સોળસો દોડે.
સોળસો સોળસો આર્મી કે ચુટ્ટે હે જનાબ.
પાછો બોલ. આ નહીં સુધરે, હાલો.
ભાઈ ભાઈ બસ, હવે આપણું સ્ટાર્ટિંગ પોઈન્ટ આવી ગયો.
તો ફાઇનલી ગાઈસ અત્યારે જો આવી રીતનું છે બધું અહીંયા સીન.
હમ આર્મી વાલે બંદે હે જનાબ.
જો અહીંયા નદી છે, અહીંથી અમે પહેલા અહીંયા જ રનિંગ કરવા આવતા ગાઈસ, બરોબર? પહેલા આપણે એક્ટિવિટી સોરી પહેલા આપણે એક્ટિવિટી કરી લઈએ, પછી આપણે કરવાની છે વોર્મ અપ સ્ટ્રેચિંગ, પછી જ રનિંગ ચાલુ કરવાનું બાપુ. કેમ કે activity and warm up stretching જરૂરી છે, કેમ કે તમારા પગ ન દુખે, પ્લસ તમારા શરીરમાં થકાન ન લાગે, શ્વાસ ન ચડે, એના માટે તમારી નસું ખુલી જાય, બરોબર? તો ચાલો હું પણ કરી લઉં છું સ્ટ્રેચિંગ એન્ડ વોર્મ અપ, જોઈ લો. સ્ટ્રેચિંગ આવડે તમારે રનિંગ પહેલા કરી લેવાનું, બરોબર? જેથી કરીને તમારી બોડી મેન્ટેન થઈ જાય અને તમારી બોડીને શ્વાસ ન ચડે, તમારી નસું ખુલી જાય અને તમને રનિંગમાં પણ મજા આવે, બરોબર? તો આ જ વાત તમને આગળ પણ મેં જણાવી દીધી છે. તો ચાલો રનિંગ કરીએ છીએ, કેમ કે સાંજ પડતી જાય છે અને વરસાદનો માહોલ છે, બરોબર?
લે ભાઈ.
મારું દોઢ કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયું. આજે પહેલો દિવસ હતો એટલે દોઢ કિલોમીટર દોડ્યું. અહીંયા જો તમને ત્રણ કિલોમીટરનો ફોટો દેખાય છે, જો અહીંયા અહીંથી વાઘનગર ત્રણ થાય છે, બરોબર? તો અમે દોઢ કિલોમીટર બ્રેક લઈ લીધો છે, કન્ટિન્યુ દોડ્યો, એક બ્રેક નથી લીધો. એક કિલોમીટરથી લઈને દોઢ કિલોમીટર કન્ટિન્યુ દોડ્યા છે, બરોબર ગાઈસ? હવે કરવાની છે એક્સરસાઇઝ. અહીંયા મચ્છર બહુ કૂદે. જો સાહેબ, જો ગાઈસ, તમને દોડવા માટે દોડવા પછી શ્વાસ ચડે તો આ તમારે કસરત કરવાની દોડ્યા પછી, બરોબર? શ્વાસ ચડે કે નહીં, પછી કંટ્રોલમાં લાવવું હોય ને તો Ready? Let's go!
જો આજનો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો એન્ડ તમને ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે કેટલી મહેનત કરીએ તમે જોવો જ છો, બરોબર? તો હવે हमारे हक में सिर्फ मेहनत करना, कामयाबी देने वाली जात अल्लाह की है બેશક. તો ગાઈસ, હવે વિડીયોને આપણે એન્ડ કરીએ, બરોબર? જો આજનો આજનો Daily Vlog સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ઇન્શાલ્લાહ અમે મહેનત કરશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાકી હું કાંઈ નહીં કહી. હવે અમારું કામ અહીંયા પૂરું થઈ ગયું છે. રનિંગ અને એક્સરસાઇઝ અમે કરી લીધી છે, અમે નીકળીએ છીએ ઘરે. તો બસ, જય હિન્દ, જય ભારત.